વડનગરની વસંત પ્રભા હોસ્પિટલમાં સંજયભાઈ ઠક્કર સહિત ટ્રસ્ટીઓની મહેનત રંગ લાવી. વસંત પ્રભા હોસ્પિટલમાં ડોક્ટર ધવલ માંડલિક તથા તેમની ટીમ દ્વારા જટિલ સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ કરાઈ. ડોક્ટર ધવલ માંડલિકના પ્રયત્નોથી વડનગર વસંત પ્રભા હોસ્પિટલમાં કરાયેલ ઓપરેશન બાદ દર્દીના પરિવારમાં આનંદની લાગણી છવાઈ ગઈ. ઊંઝાના દાસજ ગામના ખેડૂત પરિવાર અને નિવૃત્ત એસટી ડ્રાઈવર શાહબુદ્દીન કાઝીનું મણકાનું ઓપરેશન અગાઉ અન્ય હોસ્પિટલમાં કરાવવામાં આવ્યું હતું, પરંતુ અગમ્ય કારણસર ઓપરેશન પછી યોગ્ય રીતે રિકવરી ન થતાં પરિવાર ચિંતિત બન્યો હતો. પરિવારે બાદમાં વસંતપ્રભા હોસ્પિટલમાં સ્પાઇન સ્પેશિયાલિસ્ટ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ નિષ્ણાત ડોક્ટર ધવલ માંડલિકનો સંપર્ક કર્યો. તપાસ અને રિપોર્ટ બાદ જાણવા મળ્યું કે મણકાની મોટી ગાદી બહાર આવી ગઈ હતી, જેના કારણે નસ પર દબાણ વધી જતા દર્દીની ગંભીર સમસ્યા ઊભી થઈ હતી. ડોક્ટર ધવલ માંડલિકે આ પરિસ્થિતિમાં રિવિઝન સર્જરી કરવાની સલાહ આપી. પરિવારની સંમતિ બાદ બે કલાકની મહેનત બાદ આ જટિલ ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું. ઓપરેશન પછી દર્દીને આરામ અનુભવતા તેમના પરિવારમાં હર્ષ અને રાહતનો માહોલ છવાયો. દર્દીના પરિવારજનોએ વસંતપ્રભા હોસ્પિટલ પરિવાર તેમજ ડોક્ટર ધવલ માંડલિક પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. ONLINE TV NEWS reporter Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.